છેલ્લા 4 માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા સારું સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એન. ચૌહાણ સાહેબ ભુજનાઓએ સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલ, પદ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પદ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પદ્ધર પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ 465, 468, 471, 120 પેટા કલમ બી મુજબના ગુના કામે ધરપકડથી બચતા નાસતા ફરતા આરોપી વિષ્ણુભાઈ દિલીપભાઈ ધરેણિયા વાલ્મીકી, રહેવાસી મુન્દ્રા રોડ ભુજ તથા ભુજવાડો ભુજ મધ્યે રિલાયન્સ સર્કલ પાસે રોડ પર હાજર હોય, જેથી તુરંત જ વર્કઆઉટ કરી આરોપીને સદર જગ્યાએથી પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલ માર્ગદર્શન હેઠળ એએસઆઈ રામસંગજી સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ઝાલા તથા મહેન્દ્રસિંહ જાડેજા તથા શિવરાજસિંહ પી રાણા તથા સામતાભાઈ પટેલ તથા દિવ્યરાજસિંહ જાડેજા નાઓ જોડાયા હતા.